જોઈ શકો છો તમે કે ઉમરેઠ ખાતે નવા હાઈવેનું નિર્માણ થયું છે અને ખૂબ સારી બાબતે, ખૂબ વખતથી આની માંગ હતી. અને હાઈવે બન્યા પછી બે બાજુ વરસાદી પાણીની કાસ માટે કવર કરવામાં આવે છે અને સિમેન્ટની પાઇપો નાખવામાં આવી રહી છે. આ તમે જોઈ શકો છો, કેમેરામેનને કહીશ કે આ બતાવે કે આ પાણીની પાઇપ નાખવામાં આવી રહી છે અને પાણીની પાઇપની જોડે જે આ ખાડો કરવામાં આવ્યો છે, અત્યારે તદ્દન ખુલ્લો ખાડો છે, તદ્દન ખુલ્લો અને ઘણો મોટો ખાડો છે કે આખી ફોર વ્હીલર અંદર જતી રહે. સાથે સાથે તમે જોઈ શકો છો કે આજુબાજુ કોઈ બેરિકેડ મૂકેલું નથી, કોઈ સાઇનબોર્ડ મૂકેલું નથી, કોઈ લાઇટ નથી. હવે વિચારો કે રાત્રે આ બાજુથી ગાડી આવતી હોય કે વડોદરા સાઈડથી ગાડી આવતી હોય ને ટર્ન લેવા જાય, આ ખાડો રાતના અંધારામાં દેખાય નહીં અને આ ગાડી, કોઈ પણ ગાડી આ ખાડામાં ખાબકે તો જવાબદારી કોની? તો શું જે તે વિભાગ, જે તે એજન્સી દ્વારા આ રોડ બનવાનું અને આ વરસાદી કાચનું કામ લીધું છે અથવા કરાઈ રહ્યું છે, એમની ફરજમાં નથી આવતું કે આટલો મોટો ખાડો ખુલ્લો મૂકી દીધો છે તો ત્યાં કોઈ સાઇનબોર્ડ મૂકે કે કોઈ બેરિકેટિંગ કરે? રાત્રે આની અંદર પડીને અકસ્માત થાય તો જવાબદારી કોની? થોડા જ દિવસો પહેલા આવી રીતે માટી ખોદીને લીંગડા રોડ પર નાખી હતી, અડધા રસ્તા સુધી નાખી હતી, રાત્રે દેખાવ નતું ને ઉપરા છાપરી ત્રણ ટુ વ્હીલરો અકસ્માતનો ભોગ બન્યા હતા. દેખાવા નહીંને કારણે રોડ પર માટી હતી. તો શું એ પણ મીડિયામાં આવેલું, એમાંથી શીખવું ના જોઈએ કે આવી રીતે ખુલ્લો ખાડો ના મૂકી દેવાય, બેરિકેટિંગ મૂકવું જોઈએ, સાઇનબોર્ડ મૂકવું જોઈએ કે અહીં પણ અકસ્માત થાય અને મીડિયામાં આવે એની રાહ જોવાઈ રહી છે.